નમસ્કાર, જય શ્રી Krishna મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. એક તરફ ઉગતાં સૂરજના ઉજાસથી દરિયા સોનેરી ચાદર ઓઢી મુગ્ધ કન્યા માફક હિલોળા લેતો હતો. મધરો મથરો પવન વાગતો હતો, તો બીજી તરફ કાંઠા પર નાની મોટી હોડીઓમાંથી જાળમાં પકડાયેલી માછલીઓનો જથ્થો ઉતરી રહ્યો હતો. તેમાંથી અમુક લોકો માછલીઓને અલગ અલગ તારવી રહ્યા હતા. થયું, આ પણ સાગરખેડુની એક અલાયદી દુનિયા છે. કુદરતે ગુજરાતને વિશાળ દરિયો, ડુંગરે ને રણ, આવું ભૌગોલિક વૈવિધ્ય આપી આગવી અલાયદી ઓળખ બક્ષી છે. આ બધું જોવા વિચારવામાં તલ્લીન હતો. તેમાંથી એકાએક એક માણસ પર નજર પડી. ઇમારત જર્જરિત થાય તો પણ તેની કલા કારીગરી અછતી ન રહે. ભલે આવખાનો લૂણો લાગી ગયો હોય પણ નાક નકશો અને આંખો ઓળખ છુપાવી શકે નહીં. ને પછી બોલાઈ જ ગયું, કાસમ. અને જાણે કાસમ પર વીજળી પડી, મનનો દરિયો ડહોળાયો. તે થથરી ગયો. તેને થયું હશે, મારું ખરું નામ જાણનારો અહીં કોણ હોય? તેથી જ નામ સાંભળતા ખળભળાટ મચી ગયો હોય એમ કાસમ કોઈ સ્ટેચ્યુ માફક સ્થિર થઈ ગયો. વર્ષોના વહાણા વાઈ ગયા, ત્રણ દાયકા ઉપરનો સમયગાળો પસાર થઈ ગયો. ઓળખ ન થાય અને સ્મૃતિમાંથી ભૂંસાઈને કાયમી ધોરણે ભૂલાઈ ગયું હોય એવું બને. તે બરાબર મારા સામે આવીને ઊભા રહી ગયો અને ઊંડી ઉતરી ગયેલી આંખોની ઝાંખી નજરથી કોઈ ત્રાહિત વ્યક્તિ માફક મને ખોતરવા લાગ્યો. માસ્ટર લોગ કો ભૂલ ગયે કાસમ? અને અવાજની ઓળખ સાથે જ જાણે ધડાધડ દરવાજા ખુલી ગયા. માસ્ટર સા બ કહેતો તે લગભગ મને વળગી પડ્યો. મારાથી અળગો થયો ત્યારે તેની વાચા હણાઈ ગઈ અને આંખો ડબડબતી હતી. મારાથી દુઃખ સાથે બોલાઈ ગયું, શું હાલત કરી છે, જીગરિયા જોતો ખરો. જવાબમાં રડવા જેવું હસી ઊંચા હાથ કરી ગયો. કહેવું હતું, જેવી ઉપરવાળાની મરજી, બીજું શું? ઘડીભર સ્થળકાળ થંભી ગયા હતા. સ્થિતિ પામી જઈ કહ્યું, તારું કામ પૂરું કરી લે, પછી મળીએ. સવાર સવારમાં સઘળો માલ સગેવર કરવો પડે. છકડો રિક્ષા ભરાઈને રવાના થઈ. બાકીનો વધ્યો તે મચ્છી માલ સ્થાનિક રીતે વેચાવા લાગ્યો. થોડે દૂર ઊભો રહી આ બધું બારીકાઈથી જોઈ રહ્યો હતો, પણ કાસમ જે મન પર સવાર થયો હતો કે બીજું કાંઈ સૂઝે કે પ્રવેશે એવું નહોતું. એક સમયે કાસમ પાસે ઊભા રહેવાથી પણ તેણે લીધેલા અત્તરની સુગંધથી મથમથી જવાતું હતું અને આજે તેની દુર્ગંધ સહન ન થઈ. શરૂઆત શિક્ષક તરીકે કાસમના ગામમાં થઈ હતી. કાસમને પાન મસાલા અને ઠંડા પીણાંની દુકાન હતી. રાત્રિએ મોટા સ્ટીરિયો ચાલુ કરે, ગામલોકો સાંભળવાને આવે. ઘરાકી જામે ત્યારે નવરો બેઠો હું કાસમને હાથને સાથ આપું. હું દુકાનના ઉપર માળે રહું. બેઉં પરણ્યા વગરના એકલા. ઘરોબો કેળવાયા પછી કાસમના બા રોટલો ટીપી દે. કહે, મારે એકના બદલે બે દીકરાનું રાંધવામાં વાર કેટલી? તેમનો ભાવ ભારોભાર, સગા દીકરા જેવો. તેથી મારે હા નતા કરવાનો કોઈ પ્રશ્ન નહોતો. ગુજરાતના કાશ્મીર જેવા વિસ્તાર લીલી નાઘેરમાં યુવાની અને નોકરીના નવલા દિવસો મજાથી પસાર થતા હતા.
પણ ત્યાં સવારે અથવા સાંજે મારી સ્કૂલના સમય સિવાય મને દુકાને બેસાડી કાસમ ક્યાંની નીકળી જાય. પૂછું, કાસમ ક્યાં જઈ આવ્યો? તો સામે ખી ખી કરતો મરમાળું હસે પણ મોંમાંથી ફાટે નહીં. થયું હતું, દાળમાં કાળું છે પણ કોકમ નથી. ત્યાં તેની બાએ ફોડ પાડ્યો હતો, ઓલિયા નુરદ્દીનની નખરાળીને મળવા જાય છે. પછી પૂછ્યું હતું, તે જોઈ છે, કટાકડી જેવી છે, આ રોયો હેરાન થવાનો થયો છે. પછી ખબર પડી હતી કે એ છોકરીનો નવાબશાહી પરિવાર જૂનાગઢ અને પાકિસ્તાનમાં પણ રહેતો હતો. આર્થિક સંપન્ન પરિવારની કન્યાને વહુ તરીકે લાવવી ને પાલવવી કાસમને પોસાય એવું નહોતું ને તે સમયે કાસમને આવી સલાહ આપવાની ઉંમર પણ નહોતી. જ્યાં ખુદના પગ ગટરમાં હોય ત્યાં ગંગાજળની શું વાત કરવાની. પછીથી કાસમના લગ્ન થયાં, મારી વતનમાં બદલી થઈ ગઈ. ગણ્યાગાંઠ્યા મહિના, વરસદહાડો પત્રવ્યવહાર રહ્યો ને પછી કાયમી ધોરણે છૂટી ગયો. છેલ્લે તે જૂનાગઢ રહેવા ગયો એટલું સાંભળ્યું હતું. અડધા એક કલાક પછી કાસમ પાસે આવ્યો. સામે જોઈ પડખે બેસી ગયો. કાંઈ બોલ્યા વગર સૂનમૂન રહ્યો. તેનું માન અને દીદાર નબળી સ્થિતિની ચાડી ખાતાં હતા. તેથી શું પૂછવું, બોલવું એ પણ એક પ્રશ્ન થયો. એકલો જ છું, જિંદગીના દિવસો પસાર કરું છું. એક વાક્યમાં જાણે જિંદગીનો હિસાબ આપી દીધો. નસીમબાનુ તે જવાબમાં જણાવ્યું, વર્ષો પહેલાં છોડીને ચાલી ગઈ. આવું થવાનું જ હતું, તેથી નવાઈ ન લાગી. પણ કહ્યું, ચાલ નસીમ જવાન હોય ત્યાં જઈએ, તેને સમજાવીએ. કાસમ રડવા જેવું હસવા લાગ્યો. પછી વ્યંગમાં કહે, ક્યાં જઈશું? ભારપૂર્વક કહ્યું, જ્યાં હોય ત્યાં. તારાંગ ભાઈએ ખવડાવેલા રોટલાનું ઋણ ચૂકવવાનો મને મોકો મળ્યો છે. મેં આવેશમાં ઉમેરી દીધું, આ દેશ બહાર તો નહીં હોય ને? દાંત ભીંસી ગુસ્સાથી કહે, હા, પાકિસ્તાનમાં છે, જવું છે. સામે બોલવા જેવું કાંઈ રહ્યું નહોતું. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.